વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 9 વર્તુળમાં હવે આપણે સ્વાધ્યાય 9.2 નો દાખલા નંબર 6 જોવાના છે. તેને કેવી રીતના ઉકેલીશું ચાલો આપણે એ જોઈએ. રકમ શું આપી છે તે જોઈએ. એક વસાહતમાં 20 મીટર ત્રિજ્યાવાળું એક વર્તુળાકાર વિહાર સ્થાન આવેલું છે. વિહાર સ્થાન એટલે બગીચો જેવું કે ફરવાનું સ્થાન તમે સમજી લો. ત્રણ છોકરાઓ અંકુર, સૈયદ અને ડેવિડ દરેક પોતાના હાથમાં રમકડાનો ટેલિફોન એકબીજા સાથે વાત કરવા માટે રાખીને વર્તુળની સીમા પર સરખા અંતરે બેઠા છે. એટલે કે વર્તુળ આકાર વિહાર સ્થાન છે તેમાં વર્તુળની સીમા પર સરખા અંતરે ત્રણે ત્રણ મિત્રો બેઠા છે. હવે દરેકના ટેલિફોનની દોરીની લંબાઈ શોધો. તો ત્રણ આપણે સ્થાન લઈ લેવા પડશે જે દરેક સ્થાન સમાન હોય, બરાબર છે? આપણે ત્રણ સ્થાન લઈ લેશું પ્રથમ વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે તેમને જોડી દઈએ આપણે. ચાલો આપણે નામ આપી દઈએ બંનેને. પહેલે છે અંકુર, અહીંયા લખેલું, તો અહીંયા એ બિંદુ નામ આપી દઈએ વિદ્યાર્થી મિત્રો. ઉપર એ કૌંસમાં લખી દઉં છું અહીંયા હું અંકુર, બરાબર છે. ત્યાર પછી સૈયદ, સૈયદ માટે એસ અહીંયા લખી દઈએ બિંદુ અને કૌંસમાં લખી દઈએ સૈયદ, બરાબર છે. ત્યાર પછી ડેવિડ, ડેવિડનો કેપિટલ ડી લખી દઈએ, અહીંયા નામ એનું લખી દઈએ ડેવિડ. ચાલો તો ત્રણ મિત્રોને આપણે દર્શાવી દીધા છે વર્તુળાકાર. હવે ત્રણે ત્રણ વચ્ચેના અંતરો સરખા છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે અંતરો સરખા અંતરે બેઠા છે. તો દરેકના ટેલિફોનની દોરીની લંબાઈ, એટલે આપણે ખરેખર આ લંબાઈ શોધવાની છે. આપણે હવે ત્રણેય મિત્રોના ટેલિફોનની દોરીની લંબાઈ દોરી દઈએ. આ ત્રણે ત્રણ અંતર સરખા છે અને તમે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો તો આપણને એક સમબાજુ ત્રિકોણ મળે છે. આ ત્રિકોણ ASD કેવો મળે છે? સમબાજુ ત્રિકોણ મળે છે. તો આપણે સૌપ્રથમ અહીંયા લખીશું કે અહીં ત્રિકોણ ASD સમબાજુ ત્રિકોણ છે, બરાબર છે. કેવો ત્રિકોણ છે? સમબાજુ ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો. હવે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો તેનું એક સૂત્ર છે વર્ગમૂળ 3/4 બરાબર બાજુનો વર્ગ. તે આપણે પછીથી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, કેન્દ્રને આપણે O નામ આપી દઈએ, બરાબર છે. હવે ત્રિકોણ એક આપણને નીચે મળે છે વિદ્યાર્થી મિત્રો, સમબાજુ ત્રિકોણ હશે તો આ ત્રણેયના ત્રિકોણના સરવાળો આપણને મળે તો આ આખા ત્રિકોણનું ક્ષેત્રફળ પણ મળી જાય. તો આપણે કોઈ પણ એક ત્રિકોણનું ક્ષેત્રફળ પહેલા શોધવું પડશે. તો સૌપ્રથમ આપણે શું કરીશું કે ત્રિકોણ અહીંયા OSD તમને દેખાય છે ને, તો તેના ઉપર આપણે કેન્દ્રમાંથી લંબ દોરીએ એક, બરાબર છે. તો આપણે લખીશું અહીં ત્રિકોણ OSD માં SD લંબ OP રચો. એટલે આપણે એક લંબ દોરી દઈએ કેન્દ્રમાંથી. આ કેન્દ્ર O છે અને નીચેની જીવા SD છે, બરાબર છે. તો તેના ઉપર લંબ દોરીએ. આ લંબ દોરીએ આપણે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. હવે શું કરીશું, આપણે અહીંયા P બિંદુ નામ આપી દઈએ. ચાલો, હવે P બિંદુ નામ આપી દીધું છે તો આપણને એક ત્રિકોણમાં એક વેધ જેવો જ મળી ગયો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. તો લખી દીધું. હવે ધ્યાન આપજો, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. આપણે પ્રમેય શીખી ગયા છે. તો આ બે કેવા ભાગ થશે? સરખા ભાગ થવાના વિદ્યાર્થી મિત્રો, એટલે કે SP અને PD બંને સરખી બાજુઓ થશે. તો આપણે લખી શકીએ, રચી દીધો માટે તેથી આપણે લખીશું કે SP બરાબર PD, બરાબર છે, બરાબર બે વખત શું આવશે? SD આવશે. બે વખત SD કેમ? બંનેને બે વખત આવશે, બરાબર, પણ બંને અડધા છે બંને આના કરતા, એટલે આવું નહીં આવે. માટે SP બરાબર લખવું હોય તો આપણે શું લખીશું? SP બરાબર, હવે એ આપણને ખબર પડી ગઈ છે કે SP બરાબર બરાબર PD બંને બાજુ સરખી મળી ગઈ છે. તો SD બરાબર કેટલું થશે? તો એના માટે સૌપ્રથમ આપણે SP બરાબર કોઈ કિંમત ધારી લેવી પડશે. આપણે ધારો કે SP બરાબર X લેતા, બરાબર છે. હવે SP બરાબર S લઈએ, SP બરાબર, તો SD તો એની બે ગણી છે, માટે SD બરાબર શું થશે? બે વખત SP, બરાબર છે. માટે SD બરાબર બે ગુણ્યા SP બરાબર કેટલું લીધું છે? X, તો X મૂકી દઈએ. માટે અહીંયા લખું છું, માટે SD બરાબર 2x આ આપણને મળે છે અહીંયા, બરાબર છે. SD બરાબર 2x મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, તો આપણને એના ઉપરથી એક બાજુનું માપ મળી ગયું, ત્રિકોણમાં SD નું માપ મળી ગયું. આ સમબાજુ ત્રિકોણ છે ASD, એક બાજુનું માપ મળી ગયું છે, માટે આવા ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ છીએ. માટે આપણે લખીશું, માટે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ બરાબર શું આવશે એનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે ને, વર્ગમૂળ 3 ભાગ્યા 4 ગુણ્યા બાજુનો વર્ગ, કોઈ પણ એક બાજુનો વર્ગ. કેમ? બાજુ તો બધી સરખી જ છે એટલા માટે, બરાબર છે. આપણે લખીએ વર્ગમૂળ 3 ભાગ્યા 4 ગુણ્યા એક બાજુ SD આપણને મળી છે અહીંયા કેટલી? આ SD બાજુ આપણને મળી છે 2x મળી છે, તો 2x નો વર્ગ લખી દઈએ બરાબર છે? બરાબર વર્ગમૂળ 3 ભાગ્યા 4 ગુણ્યા 2x નો વર્ગ એટલે 2 નો વર્ગ 4, x નો વર્ગ x વર્ગ થશે. 4 નીકળી ગયા, 4 નીકળી ગયા. અને રહી શું ગયું? સાઈડમાં લખું છું અહીંયા કે વર્ગમૂળ 3 x નો વર્ગ રહી ગયું, વર્ગમૂળ 3 x નો વર્ગ. આ આપણને જવાબ મળ્યો. કોના બરાબર? આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળ્યું, પણ આપણે ક્ષેત્રફળ શોધવાનું નથી, આપણે તો કોઈ પણ એક બાજુનું માપ શોધવાનું છે, બરાબર છે? તો SD તો 2x છે, પણ આપણને x ની કિંમત ખબર નથી. હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, હવે તમને અહીંયા હવે આપણે આ ત્રિકોણનું OSD નું ક્ષેત્રફળ ક્યારે શોધી શકીએ વિદ્યાર્થી મિત્રો? જ્યારે આપણા પાસે પાયો ગુણ્યા વેધ, પાયો તો આપણને SD મળી ગયો, બરાબર છે? એટલે કોઈ પણ એક ત્રિકોણનું, આ અહીંયા ત્રણ ત્રિકોણ છે, 1, 2 અને 3, કોઈ પણ એક ત્રિકોણનું માપ શોધીએ તો બધા ત્રિકોણના આપણે સરવાળા કરીને ત્રિકોણ ASD નું માપ પણ શોધી શકીશું. પણ આપણે અહીંયા પહેલા તમને અહીંયા દેખાય છે કે અહીંયા આ લંબ રચાય છે. હવે ત્રિકોણ OPS એ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે જો શોધવા જઈશું ને તો આપણને OP નું માપ મળી જશે. OP વેધ છે કોનો? ત્રિકોણ OSD નો. તો પાયો તો છે જ આપણા પાસે, વેધ OP નું માપ શોધી દઈએ. હવે માટે આપણે અહીંયા લખીશું કે અહીં ખૂણો P કયા ત્રિકોણમાં? તો કે ત્રિકોણ OSP માં, ત્રિકોણ OSP માં ખૂણો P કાટખૂણો છે, બરાબર છે? ખૂણો P કાટખૂણો છે. માટે હવે આપણે શું લખીશું? ખૂણો P કાટખૂણો થઈ ગયો તો OS એનો કર્ણ થવાનો છે અને કાટખૂણો ધરાવતી બે બાજુ OP અને PS થવાની છે. હવે પાયથાગોરસ પ્રમાણે કર્ણનો વર્ગ એ કાટખૂણો બનાવતી આ બે બાજુના વર્ગ બરાબર થશે, એટલે કે OP નો વર્ગ અને SP નો વર્ગ, બરાબર છે? માટે આપણે લખીશું કે OS નો વર્ગ બરાબર શું થશે? કાટખૂણો બનાવતી બે બાજુઓ કઈ થશે વિદ્યાર્થી મિત્રો? OP અને PS અથવા SP. માટે OP નો વર્ગ લખીશું આપણે વત્તા SP નો વર્ગ લખી દઈએ. આપણે કિંમત શેની શોધવાની છે અહીંયા? અહીંયા આપણા પાસે અહીંયા SP બરાબર તો છે, કેટલા છે? X છે. અને આપણા પાસે ત્રણેયનું અંતર પણ આપણને આપ્યું છે, એક વસાહતમાં 20 મીટર ત્રિજ્યાવાળો એક વર્તુળાકાર છે, એટલે OS બરાબર 20 મીટર થવાનું, OA બરાબર પણ 20 મીટર થવાનું અને OD બરાબર પણ 20 મીટર થવાનું. એટલે એક આપણા પાસે કર્ણનું માપ છે, કેટલું છે? 20 મીટર. તો 20 આપણે અહીંયા લખી દઈએ છીએ, બરાબર. OP નું માપ આપણા પાસે નથી, બરાબર છે? તે શોધવાનું છે OP નો વર્ગ વત્તા SP આપણા પાસે છે, કેટલું છે? X ધાર્યું હતું આપણે અહીંયા, ધારો કે SP બરાબર X આ રહ્યું, માટે X નો વર્ગ લખી દઈએ. હવે આપણે OP ને સૂત્રનો કર્તા બનાવીશું OP વર્ગને, માટે OP વર્ગ બરાબર શું થશે? 20 નો વર્ગ ઓછા x નો વર્ગ. માટે OP નો વર્ગ બરાબર 20 નો વર્ગ કેટલો થશે? 400 ઓછા x નો વર્ગ. હવે OP વર્ગ છે અહીંયા વિદ્યાર્થી મિત્રો, માત્ર OP લખું ને હું તો સામેની બાજુ એનું વર્ગમૂળ થઈ જાય. શું થઈ જાય? વર્ગમૂળમાં લખાય, એટલે 400 ગુણ્યા x નો વર્ગ. તો OP બરાબર આપણને 400 ઓછા x નો વર્ગ, સોરી ઓછા x નો વર્ગ અહીંયા મળી ગયો. OP નું મૂલ્ય મળી ગયું. હવે આપણે શોધી શકીશું. હવે ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ બરાબર શું થશે? 1/2 એટલે કે અડધો ગુણ્યા પાયો ગુણ્યા વેધ થવાનું, બરાબર છે? તો 1/2 ગુણ્યા પાયો શું થશે? ત્રિકોણ OSD માં SD પાયો થશે. કેટલું આપ્યું છે SD? 2x આપ્યું છે, તો 2x લખી દઈએ. ગુણ્યા વેધ આપણને OP મળી ગયો છે. કેટલો મળ્યો OP? વર્ગમૂળમાં 400 ઓછા x નો વર્ગ મળ્યો છે. ચાલો હવે અહીંયા 2 અને 2 તો નીકળી જશે બેઠા વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો રહી શું ગયું? x ગુણ્યા 400 ઓછા x નો વર્ગ રહી ગયો. તો OP આપણને આ શું મળ્યું? OSD નું ક્ષેત્રફળ આપણને મળી ગયું. હવે આપણને ખબર છે એક ત્રિકોણનું ક્ષેત્રફળ અને બીજા ત્રિકોણનું ત્રીજા ત્રિકોણનું ક્ષેત્રફળનો સરવાળો કરી દઈશું તો આપણને આખા ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ પણ મળી જશે. માટે આપણે લખીશું કે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ બરાબર, હવે હું ટૂંકમાં લખીશ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ AOS નું ક્ષેત્રફળ એટલે એરિયા ઓફ AOS, અને AR ને શું વંચાય? એરિયા, એરિયા એટલે ક્ષેત્રફળ, વત્તા બીજા ત્રિકોણ AOD નું ક્ષેત્રફળ એટલે એરિયા ઓફ AOD નું ક્ષેત્રફળ, વત્તા ત્રીજો કયો આપણો બાકી રહી ગયો છેલ્લો OSD, area of OSD, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ધ્યાનથી જોઈએ તો ત્રણેય ત્રિકોણો આપણને સમબાજુ સમદ્વિબાજુ છે, એટલે કે ત્રણેય ત્રિકોણો અહીંયા સરખા છે, આ 1, 2 અને 3. એટલે ત્રણેયની જો આ ત્રિકોણ AOD ની વાત કરીએ તો AO ની બાજુ 20 મીટર, OD ની બાજુ 20 મીટર અને આ સ્થાન સરખું છે. અહીંયા AOS માં વાત કરીએ તો AO બરાબર 20 છે અને OS બરાબર પણ 20 છે અને આ સ્થાન પણ આ ત્રિકોણ જેટલું જ છે, અને તેવી રીતના અહીંયા પણ આવ્યું છે. તો ત્રણેય ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે, માટે આપણે લખીશું અહીં ત્રણેય ત્રિકોણ સમાન ક્ષેત્ર ધરાવતા હોવાથી ત્રણેય સરખા છે, તો OSD બરાબર AOD બરાબર AOS પણ આપણે લખી શકીએ, બરાબર છે? માટે આપણે લખીશું કે હવે આ ASD ને હું એરિયા ઓફ ASD લખીશ, બરાબર, એટલે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ બરાબર વિદ્યાર્થી મિત્રો શું થશે? 3 વખત હું લખી શકું ગુણ્યા કયો ત્રિકોણ? આપણો OSD, area of OSD લખીએ છીએ આપણે. હવે ધ્યાન આપજો, એરિયા ઓફ OSD લખી દીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો એરિયા ઓફ ASD જે આપણને મળ્યું છે, કેટલું મળ્યું છે? એટલે કે ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ આપણને ક્યાં મળ્યું છે? અહીંયા આવી રહ્યું, બરાબર છે. ASD નું ક્ષેત્રફળ વર્ગમૂળ 3 ગુણ્યા x નો વર્ગ છે, બરાબર 3 ગુણ્યા ત્રિકોણ OSD નું ક્ષેત્રફળ આપણને મળ્યું છે ક્યાંક અહીંયા? હા, મળ્યું છે. OSD નું ક્ષેત્રફળ આ રહ્યું, કેટલો છે? x ગુણ્યા વર્ગમૂળમાં 400 ઓછા x નો વર્ગ, બરાબર છે. ચાલો, આ આપણને મળી ગયું. હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આ x ને સૂત્રનો કર્તા બનાવીશું અહીંયા. ચાલો, આ x ને સૂત્રનો કર્તા અહીંયા બનાવીએ આપણે. x બરાબર તો વર્ગમૂળ 3 x નો વર્ગ તો અહીંયા સાથે જ રહેશે, છેદમાં આપણે શું કરીશું હવે? છેદમાં આ 3 છેદમાં જશે અહીંયા અને ગુણ્યા 400 ઓછા x નો વર્ગ છેદમાં જશે, બરાબર છે. હવે ના, આપણે આ x ને સૂત્રનો કર્તા બનાવી દઈએ વિદ્યાર્થી મિત્રો, તો આપણો સાદુરૂપ સરળ પડશે. અહીંયા x વર્ગ છે વિદ્યાર્થી મિત્રો, તો એક x ને સૂત્રનો કર્તા બનાવું તો 3 ગુણ્યા x વર્ગમૂળમાં 400 ઓછા x નો વર્ગ, છેદમાં શું લખાશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા x એક તો છે, ગુણ્યા વર્ગમૂળ 3 લખાશે. હવે ધ્યાન આપજો, હવે x બરાબર x અને x આ બંને નીકળી જશે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 છે, તો 3 ને હું વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 સ્વરૂપે લખી શકું, તેનો જવાબ પણ 3 જ આવશે. અહીંયા બીજું શું છે આપણા પાસે? તો કે 400 ઓછા x નો વર્ગ છે, છેદમાં શું છે? વર્ગમૂળ 3 છે, તો વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 3 નીકળી ગયું અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો. માટે અહીંયા x બરાબર શું રહી ગયું? તો કે વર્ગમૂળ 3 ગુણ્યા 400 ઓછા x નો વર્ગ. હવે શું કરીશું આપણે? બંને બાજુ વર્ગ કરીએ. હવે લખીશું અહીંયા બંને બાજુ વર્ગ કરતા, તો ચાલો અહીંયા x નો વર્ગ થઈ જશે, અહીંયા શું થઈ જશે? 3 વર્ગમૂળ 3 નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 3 થશે. હવે અહીંયા હું વર્ગ કરું વિદ્યાર્થી મિત્રો તો વર્ગમૂળ નીકળી જશે, એટલે 400 ઓછા x લખાશે, કારણ કે વર્ગમૂળનો વર્ગ કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો તો તે વર્ગમૂળ નીકળી જાય છે, એટલે બંને બાજુથી અહીંયા વર્ગમૂળ નીકળી ગયું. હવે અહીંયા આપણે લખીએ x વર્ગ બરાબર 4 તારી 1200, 3 ગુણ્યા 3 ગુણ્યા x એટલે x, એટલે ઓછા 3x, અહીંયા વર્ગ છે એટલે વર્ગ આવશે. હા, હવે આ 3x નો વર્ગને આપણે આ બાજુ લઈ આવીએ એટલે વત્તા થઈ જશે આ, તો 3x નો વર્ગ વત્તા x નો વર્ગ બરાબર કેટલા છે? 1200 છે. તો 4x નો વર્ગ બરાબર કેટલા છે? 1200 છે. માટે x નો વર્ગ બરાબર કેટલા આવ્યા? 1200 ભાગ્યા 4. માટે ભાગ ઉડશે, x નો વર્ગ બરાબર 4 તારી 12 એટલે 300 રહી જશે અહીંયા. તો x બરાબર શું થઈ જશે? હવે x નો વર્ગ કાઢવો હોય તો અહીંયા વર્ગમૂળ મૂકી દઉં, એટલે વર્ગમૂળમાં 300. પણ આપણે 300 ની જગ્યાએ હું અહીંયા લખીશ 100 ગુણ્યા 3. તો x બરાબર શું આવશે વિદ્યાર્થી મિત્રો? 100 નું વર્ગમૂળ નીકળશે. હવે 300 નું નહીં નીકળે, પણ 100 ગુણ્યા 3 કરીએ પછી 100 નું વર્ગમૂળ કેટલું નીકળશે? 10, અને વર્ગમૂળ 3 નું વર્ગમૂળ 3 જ રહેશે. તો x બરાબર આપણને કેટલું મળ્યું અહીંયા? 10 વર્ગમૂળ 3. તે કિંમત હવે આપણે ક્યાં મૂકી દઈએ? અહીંયા મૂકી દઈએ. ત્રિકોણ ASD નું ક્ષેત્રફળ આપ્યું છે ત્યાં. થોડો લાંબો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, પણ એકવાર ધ્યાનથી જોવાથી આપણને આવડી જશે. વર્ગમૂળ હવે આપણને AS નું ક્ષેત્રફળ આપણને નથી જોઈતું, આપણને તો સોરી આપણને શું જોઈએ છે વિદ્યાર્થી મિત્રો? આપણને તો કોઈ પણ એક બાજુનું માપ જોઈએ છે, બરાબર છે? સમબાજુ ત્રિકોણ છે. તો હવે આપણને ખબર છે SD બરાબર આપણા પાસે શું હતું? SD બરાબર આપણા પાસે 2x હતું, અને x ની કિંમત આપણને મળી છે, કેટલી મળી છે? 10 વર્ગમૂળ 3. તો લખી દઈએ 2 ગુણ્યા 10 વર્ગમૂળ 3. તો SD બરાબર માટે કેટલા આવશે? 10 દુ 20 વર્ગમૂળ 3. મળી ગયા આપણને કિંમત વિદ્યાર્થી મિત્રો, એક બાજુનું માપ મળી ગયું. માટે દરેકના ટેલિફોનની દોરીની લંબાઈ લખીશું. માટે દરેકના ટેલિફોનની દોરીની લંબાઈ 20 વર્ગમૂળ 3 મીટર થશે. તો અહીંયા આના સાથે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 9.2 આપણું પૂરું થાય છે અને તેનો છેલ્લો દાખલો પણ અહીંયા પૂર્ણ થાય છે.